ક્વિઝમંક્સમાં આપનું સ્વાગત છે. શું તમે પૃથ્વીના આત્યંતિક સ્થાનો, સૌથી ઊંચા, સૌથી ઊંડા, સૌથી ગરમ પર આનંદમાં જોડાઓ. લાઇક અને સબસ્ક્રાઇબ કરો. દરિયાઈ સપાટીથી ઉપર પૃથ્વીનો સૌથી ઊંચો પર્વત કયો છે? માઉન્ટ ફુજી, કે2 અથવા માઉન્ટ એવરેસ્ટ? માઉન્ટ એવરેસ્ટ, સરસ. જ્વાળામુખીની અંદર ગરમ પ્રવાહી ખડક શું છે? લાવા, પાણી અથવા મેગ્મા? અને તે હતું મેગ્મા. પૃથ્વી પર સૌથી ઊંડું બિંદુ કયા મહાસાગરમાં છે? એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર અથવા પેસિફિક મહાસાગર? સાચો જવાબ પેસિફિક મહાસાગર. વિશ્વનું સૌથી મોટું ગરમ રણ કયું છે? ગોબી રણ, સહારા રણ અથવા આર્કટિક રણ? સહારા રણ. તમે કરી બતાવ્યું. એક તરસ્યા ઊંટે 10 બોટલ પાણી પીધું. પછી તેણે ચાર વધુ પીધું. તેણે કુલ કેટલી બોટલ પીધી? 14, 6 અથવા 10? 14, એકદમ સાચું. કયો થીજેલો ખંડ પૃથ્વી પર સૌથી ઠંડુ સ્થળ છે? ઉત્તર ધ્રુવ, એન્ટાર્કટિકા અથવા ગ્રીનલેન્ડ? એન્ટાર્કટિકા, સાચું. એક ગરમ ઝરણું જે પાણી ઉપર ઉડાડે છે તેને બેકવોટ કહેવાય છે. ધોધ, ફુવારો અથવા ગીઝર? અને સાચો ઉત્તર છે ગીઝર. પાણીની અંદરના ભૂકંપથી આવતી વિશાળ લહેરોને શું કહેવાય છે? વાવાઝોડા, સુનામી અથવા ટોર્નેડો? શું તમે ધાર્યું હતું? તે છે સુનામી.
એક મોટો પર્વત 10 કિલોમીટર ઊંચો છે. જો તમે 3 કિલોમીટર ચઢો તો કેટલા કિલોમીટર બાકી રહે? 13, 7 અથવા 10? 7. સરસ. કેલિફોર્નિયાની ખૂબ જ ગરમ ખીણને શું કહેવામાં આવે છે? સન વેલી, ડેથ વેલી અથવા ફાયર વેલી? ડેથ વેલી. અદ્ભુત! વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? એમેઝોન નદી, નાઇલ નદી અથવા મિસિસિપી નદી? નાઇલ નદી. વાહ! સમુદ્રમાં તરતા ઊંચા બર્ફીલા પર્વતોને શું કહેવાય? હિમશિલા, આઇસબર્ગ, હિમનદી, ગ્લેશિયર અથવા બરફના ગોળા? હિમશિલા, આઇસબર્ગ. તમે કરી બતાવ્યું! કઈ વિશાળ ઘાટી એક નદી દ્વારા કોતરવામાં આવી છે? ગ્રાન્ડ કેન્યન, ગ્રેટ કેન્યન અથવા બિગ કેન્યન? ગ્રાન્ડ કેન્યન, બરાબર નિશાન. વિશ્વના સૌથી ઊંચા વૃક્ષો કયા છે? ઓક વૃક્ષો, રેડવુડ્સ અથવા તાડના વૃક્ષો? રેડવુડ્સ. તમે કરી બતાવ્યું! કયા વાવાઝોડામાં ફરતી ફનલ હોય છે? એક હરિકેન, એક બરફનું તોફાન અથવા એક ટોર્નેડો? જવાબ: એક ટોર્નેડો. વિશ્વનો સૌથી ઊંચો ધોધ કયો છે? એન્જલ ફોલ્સ, નાયગ્રા ફોલ્સ અથવા એમેઝોન ફોલ્સ? તે છે એન્જલ ફોલ્સ. સૌથી ઊંચા પ્રકારનું ઘાસ કયું છે? ઘઉં, શેરડી અથવા વાંસ? વાંસ, બરાબર નિશાન. કઈ બર્ફીલા જમીનમાં ઘણા છુપાયેલા જ્વાળામુખી છે? ઉત્તર ધ્રુવ, એન્ટાર્કટિકા અથવા ગ્રીનલેન્ડ? એન્ટાર્કટિકા. સરસ.
પૃથ્વી પર સૌથી મોટી જીવંત વસ્તુ કઈ છે? એક વિશાળ ફૂગ, એક વાદળી વેલ અથવા એક વિશાળ વૃક્ષ? અને સાચો ઉત્તર છે એક વિશાળ ફૂગ. એક સબમરીન 50 મીટર પછી 20 વધુ ડૂબકી મારે છે. તે કેટલી ઊંડી છે? 30 મીટર, 70 મીટર અથવા 50 મીટર? તે છે 70 મીટર. પૃથ્વી પર સૌથી ગરમ જમીન ક્યાં છે? લૂટ રણ, સહારા રણ અથવા જ્વાળામુખીની અંદર? સાચો જવાબ લૂટ રણ. જમીનમાં ખુલતા મોટા છિદ્રો શું છે? ખાડા, સિંકહોલ અથવા ખાઈ? સિંકહોલ, વાહ! લાવા 1000 ડિગ્રી છે. એક ઓવન 200 છે. લાવા કેટલો ગરમ છે? 800 ડિગ્રી, 1200 ડિગ્રી અથવા 100 ડિગ્રી? શું તમે ધાર્યું હતું? તે છે 8. કયું નાનું પ્રાણી અત્યંત ગરમી સહન કરી શકે છે? રણની કીડી, ઊંટ કરોળિયો અથવા વોટર બેર? વોટર બેર, એકદમ સાચું. એક ઊંચું વૃક્ષ 10 મીટર છે. એક જીરાફ 5. કેટલું ઊંચું? 15 મીટર, 5 મીટર અથવા 10 મીટર? જવાબ છે 5 મીટર. સૌથી ઊંડા મહાસાગરમાં કઈ માછલી રહે છે? સ્નેલફિશ, એંગલરફિશ અથવા શાર્ક? અને સાચો ઉત્તર છે સ્નેલફિશ. કયો પર્વત તેના પાણીની અંદરના આધારથી સૌથી ઊંચો છે? મૌના કિયા, માઉન્ટ એવરેસ્ટ અથવા કે બે? મૌના કિયા, બરાબર નિશાન.
વિશ્વનું સૌથી સૂકું રણ કયું છે? સહારા રણ, ગોબી રણ અથવા અટાકામા રણ? અટાકામા રણ, ખૂબ સરસ. સમુદ્રના તળ પર ગરમ પાણીની અંદરના વેન્ટ્સને શું કહેવાય છે? મહાસાગરીય જ્વાળામુખી, દરિયાઈ ચીમની અથવા હાઇડ્રોથર્મલ વેન્ટ્સ? હાઇડ્રોથર્મલ વેન્ટ્સ, સરસ. સૌથી ઊંડી જાણીતી દરિયાઈ ખાઈનું નામ શું છે? મારિયાના ટ્રેન્ચ, એટલાન્ટિક ટ્રેન્ચ અથવા ગ્રાન્ડ કેન્યોન? મારિયાના ટ્રેન્ચ, સરસ. પાણી પર કયું ફરતું વાદળ બને છે? જળસ્તંભ, વાવાઝોડું અથવા ટોર્નેડો? જળસ્તંભ, સાચું. મહાસાગરમાં ઊંચા ખડકના સ્તંભોને શું કહેવાય છે? દરિયાઈ સ્ટેક્સ, મહાસાગર ટાવર્સ અથવા જળસ્તંભો? દરિયાઈ સ્ટેક્સ, અદ્ભુત. ઊંડા સમુદ્રમાં કયું પ્રાણી પોતાનો પ્રકાશ બનાવે છે? Great white shark, angler fish અથવા બ્લુ વેલ? એંગલર ફિશ, સરસ. પૃથ્વીની અંદરની ગરમીને શું કહેવાય છે? સૌર ઊર્જા, જ્વાળામુખી શક્તિ અથવા ભૂઉષ્મીય ઊર્જા? જવાબ છે ભૂઉષ્મીય ઊર્જા. કયું વાહન સૌથી ઊંડા મહાસાગરની શોધ કરે છે? અવકાશયાન, સ્પીડબોટ અથવા સબમરીન? સાચો જવાબ સબમરીન. એક ઇમારત 800 મીટર ઊંચી છે. એક વૃક્ષ 100 મીટરનું છે. તફાવત શું છે? 900 મીટર, 800 મીટર અથવા 700 મીટર? હા, તે 700 મીટર હતું. ગરમ સહારા રણ કયા ખંડ પર છે? એશિયા, આફ્રિકા અથવા ઓસ્ટ્રેલિયા?
આફ્રિકા. સાચું. એક જ્વાળામુખી 1000 ડિગ્રી સેલ્સિયસ છે. એક રણ 50 ડિગ્રી સેલ્સિયસ છે. કેટલું ગરમ? 1050 ડિગ્રી સેલ્સિયસ, 900 ડિગ્રી સેલ્સિયસ અથવા 950 ડિગ્રી સેલ્સિયસ? 950 ડિગ્રી સેલ્સિયસ, બસ. એક ખાઈ 11 કિલોમીટર ઊંડી છે. એક સબ 1 કિલોમીટર પર છે. હજી કેટલું ઊંડું જવાનું છે? 12 કિલોમીટર, 10 કિલોમીટર અથવા 11 કિલોમીટર? હા, તે 10 કિલોમીટર હતું. આપણા ગ્રહના ખૂબ જ ગરમ કેન્દ્રને શું કહેવાય છે? પૃષ્ઠ, મેન્ટલ અથવા કોર? કોર. તમે કરી બતાવ્યું. ઊંડા ભૂગર્ભમાં જોવા મળતા વિશાળ ઓરડાને શું કહેવાય? એક સુરંગ, એક ભોંયરું અથવા એક ગુફા? જવાબ છે એક ગુફા. એક ગીઝર 3 મિનિટ માટે ફૂટે છે, પછી પાંચ વધુ. કુલ કેટલી મિનિટ? 8 મિનિટ, 2 મિનિટ અથવા 15 મિનિટ? 8 મિનિટ. તમે કરી બતાવ્યું. સૂર્યપ્રકાશ વગરના અંધારા સમુદ્ર વિસ્તારને શું કહેવાય છે? મિડનાઇટ ઝોન, ટ્વિલાઇટ ઝોન અથવા સની ઝોન? Midnight zone. તમે કરી બતાવ્યું. બરફના બનેલા સૌથી ઊંચા પાતળા વાદળો કયા છે? ક્યુમ્યુલસ, ડોટ્સ, સ્ટ્રેટ્સ અથવા સિરિસ? સિરિસ. વાહ! ગરમ જ્વાળામુખી વાયુ બહાર કાઢતી તિરાડોને શું કહેવાય? ફ્યુમરોલ્સ, ક્રેટર્સ અથવા ગીઝર? ફ્યુમરોલ્સ. ખૂબ સરસ.
એક વિશાળ ગુફા 200 મીટર ઊંડી છે. તમે 50ની શોધ કરી. કેટલી બાકી છે? 250 મીટર, 150 મીટર અથવા 50 મીટર? 150 મીટર. તમે કરી બતાવ્યું! પૃથ્વીના મોટા ભાગના જ્વાળામુખી ગુપ્ત રીતે ક્યાં ફાટે છે? પર્વતો પર, સમુદ્રની નીચે અથવા રણમાં? જવાબ છે સમુદ્રની નીચે. વિશ્વની સૌથી ઊંચી માનવસર્જિત રચના કઈ છે? બુર્જ ખલીફા, એફિલ ટાવર અથવા ગ્રેટ પિરામિડ? હા, તે બુર્જ ખલીફા હતું. ઊંડા સમુદ્રમાં કયા જીવની આંખો સૌથી મોટી હોય છે? કોલોસલ સ્ક્વિડ, બ્લુ વેલ અથવા great white shark? Colossal squid. વાહ! વિશ્વનું સૌથી ઊંચું રાજધાની શહેર કયું છે? લાપાઝ, કાઠમંડુ અથવા મેક્સિકો સિટી? લાપાઝ સાચું. વિશ્વના સૌથી ઊંડા તળાવનું નામ શું છે? સુપિરિયર તળાવ, કેસ્પિયન સમુદ્ર અથવા બૈકલ તળાવ? અને તે હતું બૈકલ તળાવ. કયો ગેસ ગીઝરમાંથી પાણી ઊંચે ઉછાળે છે? હવા, વરાળ અથવા ધુમાડો? તે છે વરાળ. ફરી મળીશું. લાઇક અને સબસ્ક્રાઇબ બટન દબાવો.